સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ 10, વિષય સંસ્કૃત, પાઠ નંબર 20, તથૈવ તિષ્ઠતિ પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. જેમ પ્રત્યેક ફળનો પોતાનો આગવો રસ હોય છે, તેમ સંસ્કૃતના પ્રત્યેક કવિએ રચેલા દરેક પદ્યમાં પોતાનો આગવો રસ હોય છે. છતાં આપણી વ્યક્તિગત રુચિને કારણે અમુક ફળને વધારે પસંદ કરીએ છીએ. આ વ્યવહાર જેમ કોઈ ફળના મહત્ત્વને હાનિ પહોંચાડતો નથી, તેમ મહાકવિઓના અમુક જ પદ્યો તરફ પસંદગી ઉતારીને તેમનો રસાસ્વાદ કરવાનો પ્રસ્તુત પાઠમાં કરવામાં આવેલો વ્યવહાર આ કવિઓના અન્ય પદ્યોનું મહત્ત્વ કોઈ રીતે ઓછું કરતો નથી. આ પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને જ અહીં જુદા જુદા કાળખંડમાં થઈ ગયેલા અનેક નાટક, મહાકાવ્ય, કથા, આખ્યાયિકા જેવા વિવિધ સાહિત્યકારની કાવ્યરચના કરીને સાહિત્ય જગતમાં અમર થઈ ગયેલા છ મહાકવિઓની એક એક રચના પસંદ કરીને અહીં પ્રસ્તુત કરવામાં આવી છે. પહેલો શ્લોક મહાકવિ ભાસના એકાંકી કર્ણભારમાંથી લેવામાં આવ્યો છે. તેમાં દાન અને હોમનો મહિમા દર્શાવ્યો છે. બીજા શ્લોક મહાકવિ કાલિદાસના માલવિકાગ્નિ મિત્રમમાંથી લેવામાં આવ્યો છે, જેમાં બીજાથી દોરવાયા વગર મનુષ્યએ પોતે પોતાની બુદ્ધિથી સારા નરસાનો વિચાર કરી કોઈ નિશ્ચિત કરવાનું જણાવ્યું છે. ભવભૂતિના ઉક્તિમાંથી લીધેલા બીજા ત્રીજા શ્લોકમાં મહાપુરુષોના મનની જે રીતે લાક્ષણિકતા દર્શાવેલી છે તે દરેક મહાપુરુષનું મન વજ્રથી પણ કઠોર અને પુષ્પથી પણ કોમળ હોય છે. ચોથો શ્લોક ગદ્યકાર બાણભટ્ટની રચના તરીકે પ્રસિદ્ધ પામેલો છે. તેમાં દુષ્ટ માણસોના સ્વભાવની હકીકત વર્ણવેલી છે. પાંચમો શ્લોક નાટ્યકાર શુદ્રકના મૃચ્છકટિકમમાંથી પસંદ કરેલો છે. દરેક દરિદ્ર માણસના દિલનું દયામણું દુઃખ આલેખાયું છે. છેલ્લો શ્લોક રવિગુપ્ત નામના કવિની રચના છે, જેમાં સજ્જનની પ્રશંસા સુપેરે કરવામાં આવી છે. આ વર્ણનમાં સૂચિત થયેલી હકીકતો આજે પણ એટલી જ પ્રસ્તુત છે. તે મનુષ્ય જીવનનો ભાગ બની જોઈએ તો જ કાવ્યનું શિક્ષણ સફળ બની શકે છે. જોઈએ પહેલા નંબરનો શ્લોક. શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલપર્યપાત સુબદ્ધમૂલાઃ નિપતંતિ પાદપાઃ જલમ જલસ્થાનગતમ ચ શુષ્યતિ હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ.
પહેલા નંબરનો શ્લોક છે એ ભાસનો છે. જોઈએ અનુવાદ. વખત વીતતા કેળવણી નાશ પામે છે. ખૂબ મજબૂત મૂળવાળા વૃક્ષો પડી જાય છે. જળાશયમાં રહેલું પાણી સુકાઈ જાય છે, પરંતુ હોમેલું અને આપેલું એમનું એમ જ રહે છે. જોઈએ બીજો શ્લોક. પુરાણ મિત્યેન સાધુ સર્વ ન ચાપી કાવ્યમ નવમિત્ય વધમ સંતઃ પરીક્ષાંત તદંતરમ ભજન્તે મૂઢ પરપ્રત્યનય બુદ્ધિ. કાલિદાસનો આ શ્લોક. જોઈએ અનુવાદ. પ્રાચીન એટલે કે જૂનું છે એટલે જ બધું સારું નથી હોતું. કાવ્ય પણ નવું છે એટલે ટીકા ન કરી શકાય તેવું નથી હોતું. સત્પુરુષો એટલે કે વિદ્વાનો પરખીને બેમાંથી એકને સેવે છે. મૂર્ખ વ્યક્તિ પારકાના વિશ્વાસથી દોરવાયેલી બુદ્ધિવાળો હોય છે. ત્રીજા નંબરનો શ્લોક. વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી લોકાતરાણામ ચેતાંસી કોનું વિજ્ઞાતુમ અર્હતિ. ભવભૂતિનો શ્લોક. જોઈએ અનુવાદ. સામાન્ય લોકોથી ચડિયાતી કોટીના માણસોના વજ્ર કરતાં પણ કઠોર અને ફૂલ કરતાંય કોમળ એવા મનને ખરેખર કોણ જાણવા સમર્થ છે? ચોથા નંબરનો. અન્ય સ્વાવલંબધપો નીચઃ પ્રાયેણ દુઃસહસો ભવતિ રવિરપી ન દહતિ તાગદ યાદગ દહતિ વાલુકાનિકર. બાણનો આ શ્લોક છે. જોઈએ અનુવાદ કે બીજી વ્યક્તિ પાસેથી ઊંચું પદ મેળવનાર નીચ માણસ મોટે ભાગે અસહ્ય બની જાય છે. સૂર્ય પણ તેટલો બાળતો નથી જેટલો રેતીનો ઢગલો બાળે છે. પાંચમા નંબરનો. સુખમ હિ દુઃખાન્યુભૂયમ શોભતે ધનાંધકારે શિવ દીપ દર્શનમ સુખાતુ યો યાતિ નરો દરિદ્રતામ ધૃતઃ શરીરે મૃત ચ જીવિતઃ. શૂદ્રકનો આ શ્લોક. જોઈએ અનુવાદ. સુખ ખરેખર દુઃખને અનુભવીને શોભે છે. જેમ ગાઢ અંધકારમાં દીવાનું દર્શન હોય છે. સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે તે શરીર ધારણ કરેલો હોવા છતાં મરેલાની માફક જીવે છે. જોઈએ છઠ્ઠા નંબરનો શ્લોક. સુજનો ન યાતિ વૈરમ પરહિત નિરતો વિનાશ કાલે અપી છેદ અપી ચંદન તરુઃ સુરભયતિ મુખમ કુઠારસ્ય. રવિગુપ્તનો આ શ્લોક. જોઈએ અનુવાદ. પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેલો સત્પુરુષ વિનાશના સમયમાં પણ વેર એટલે કે શત્રુતા દાખવતો નથી. ચંદનનું વૃક્ષ કાપવામાં આવે તો પણ કુહાડીના અગ્રભાગને સુવાસિત કરે છે. તો આ મિત્રો, આ હતો પાઠ નંબર 20, તથૈવ તિષ્ઠતિ, તેમજ રહે છે, ધોરણ 10. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.